12 જ્યોતિર્લિંગ જે છે એનું એક આબેહૂબ અહીંયા એક મોડલ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ઇજિપ્ત વિશે, ઇજિપ્તના પિરામિડ વિશે હિસ્ટ્રી ડિટેલ્સ માટેનું એક આખું આ એક અલગ સ્ટ્રક્ચર તમને જોવા મળે છે. લેડીઝ જે છે, મહિલાઓ માટે એવું હોય છે કે શોપિંગ હોય એટલે એમને જલસો થઈ જાય, તો શોપિંગ કરી શકે એવી આખી અહીંયા બધી જ સ્ટોર્સ તમને મળી રહે. 20માંથી જો 15 માર્ક પણ આવે છે એમને, 15 કે 15થી વધારે, તો એમને મોરબી જીનિયસ કિડનો ખિતાબ આપવામાં આવે છે અને એમને એક સર્ટિફિકેટ ને મેડલ પણ આપવામાં આવે છે. તમને આ તરફ રાઇડ્સ જોવા મળે છે. માર્ચનો મહિનો ચાલી રહ્યો છે અને આ માર્ચનો મહિનો યુઝ્યુઅલી એક્ઝામમાં જ જતો હોય છે. બોર્ડના બાળકોની ઘણા બધાની સીબીએસઈ બોર્ડની એક્ઝામ ચાલી રહી છે, ગુજરાત બોર્ડની હવે શરૂ થવાની છે. બાકીના ધોરણ માટે પણ બાળકો જે છે એક્ઝામની જ તૈયારી કરી રહ્યા છે અને એમની પણ એક્ઝામ થોડા સમયમાં આવવાની છે. એટલે આ વાતાવરણ આખું ઘરે બેસીને ભણવાનું, ટ્યુશનમાં, સ્કૂલમાં બધે જ એક્ઝામની તૈયારી ચાલતી હોય છે, ત્યારે એ એક્ઝામની પ્રિપેરેશનને, સ્ટ્રેસને, એ એક્ઝામના પ્રેશરની વચ્ચે જ્ઞાન સાથે ગમ્મત નું એક કોમ્બિનેશન જે છે આપણા મોરબીમાં અત્યારે થોડા દિવસો માટે શરૂ થયું છે કે જેનું નામ છે કિડ્સ કાર્નિવલ. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ અને ફિલહાલ અમે લોકો અત્યારે પહોંચી ગયા છે કિડ્સ કાર્નિવલ, કે જે તમે મારી પાછળ એક સરસ મજાનું અહીંયા સેટઅપ પણ કરવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો. એડ્રેસ હું તમને જણાવી દઉં છું, દેવ ફાર્મ, SP રોડ પર જે છે આગળ જતાં જ ત્યાં દેવ ફાર્મ આવે છે, ત્યાં જ કિડ્સ કાર્નિવલનું સરસ મજાનું આયોજન થયું છે. 5 તારીખથી શરૂઆત થઈ છે અને 17 તારીખ સુધી આ કિડ્સ કાર્નિવલ ચાલવાનું છે. સમય, ટાઈમિંગ જે છે એ સાંજના 5 વાગ્યાથી શરૂ થઈ જવાનું છે અને રાત્રિના 11 વાગ્યા સુધી રહેવાનું છે. અને બહુ બધી અંદર ઘણી બધી એક્ટિવિટીઝ, ફન એક્ટિવિટીઝ છે, જનરલ નોલેજ છે અને બધા જ એક ડેમોની સાથે બધું જ નોલેજ જે છે તે આપણને મળી રહ્યું છે બાળકોને. અને એ એક્ટિવિટીની સાથે એક મોરબી જીનિયસ કિડ કરીને એક એક્ઝામ પણ સાથે લેવામાં આવી રહી છે. એ જ બધા જે જનરલ નોલેજના અહીંયા એ લોકોએ સ્ટેચ્યુ રાખેલા છે કે નોલેજ આપેલું છે, તો એ બધા જ રિલેટેડ એમાં એક પેપર હશે અને એમાંથી 20 માર્કમાંથી 15 માર્ક જે બાળકને આવે છે એમને સર્ટિફિકેટ ને મેડલ પણ આપવામાં આવશે. તો યસ, મારી પાછળ તમે અહીંયા જય શ્રી રામનું એક સરસ અવધ મેં આનંદ ભયો, એટલે કે આપણી જે હમણાં જ ગઈ છે એ તારીખ, અને એ તારીખ આપણે ક્યારે પણ ના ભૂલી શકીએ કે જ્યારે અયોધ્યામાં પ્રભુ શ્રી રામની મૂર્તિનું જે છે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, તો એક મોડલ પણ જે છે અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. અને આ જ રીતે આગળ ઘણી બધી નોલેજેબલ એક્ટિવિટીઝ જે છે અહીંયા આપણને જોવા મળવાની છે. પ્લસ અલોંગ વિથ that ઘણા બધા પક્ષી ઘર જેવું પણ એક અહીંયા આખું સેટઅપ કરવામાં આવ્યું છે. ઘણા બધા દેશ વિદેશના પક્ષી કે જે આપણને યુઝ્યુઅલી અહીંયા જોવા નથી મળતા, તો એ પ્રકારનું પક્ષી ઘર પણ અહીંયા આખું ડેવલપ કરવામાં આવ્યું છે. ત્યારબાદ એક્ટિવિટીઝની તો મેં તમને વાત કરી છે, એ સિવાય અહીંયાથી તમે ભરપૂર મહિલા જે છે શોપિંગ કરી શકે એ પ્રકારની પણ અહીંયા સ્ટોલ્સ જોવા મળે છે. પ્લસ અહીંયા રાઇડ્સ છે, અહીંયા ફૂડ ઝોન છે. તો મતલબ આખા પરિવારની સાથે તમે બાળકથી લઈને વડીલ સુધી આખું પરિવાર એક સાથે અહીંયા આવે તો એમને બહુ બધી મજા પડવાની છે. એટલે જ મેં પહેલાં કહ્યું કે જ્ઞાન સાથે ગમ્મત થઈ શકે એવી જગ્યાની મુલાકાત પર આવી ગયા છે ને એ છે કિડ્સ કાર્નિવલ. સો અંદર જઈ અને આપણે આખું કિડ્સ કાર્નિવલ જે છે એક્સપ્લોર કરીએ. Let's go inside. Shivratri નજીક આવી ગઈ છે અને ભગવાન શંકર એટલે કે એમની સરસ મજાની મૂર્તિ અહીંયા તમને દેખાઈ રહી છે. પ્લસ સાથે 12 જ્યોતિર્લિંગ જે છે એનું એક આબેહૂબ અહીંયા એક મોડલ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. અને એક કહેવાય ને જ્ઞાન સાથે ગમત સાથે ભક્તિ પણ અહીંયા આપણને જોવા મળી રહી છે. એટલે એક આખું આ મોડલ, એક સ્ટ્રક્ચર આપણને આ તરફ જે છે ભગવાન શિવજીનું સ્પેશિયલી આજે શિવરાત્રિ આવી રહી છે એને ડેડિકેટ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા તમે વર્લ્ડ કપ જોઈ શકો છો. ત્યારબાદ આ તરફ ચંદ્રયાનની જે સફળતા આપણને હાલમાં જ મળી છે, તો એ આખું અહીંયા સ્ટ્રક્ચર રેડી કરવામાં આવ્યું છે અને એની જ બધી અહીંયા માહિતી જે છે આપવામાં આવી છે. તેની સાથે અહીંયા એક સરસ મજાનું સેલ્ફી ઝોન જે છે આપણે કહી શકીએ, અહીંયા તમને હલ્ક દેખાઈ રહ્યો છે. સો યસ, એ કિડ્સ માટે, બચ્ચાવાડી માટે આ બધા ફેવરિટ કેરેક્ટર્સ છે, તો એ પ્રકારનો સેલ્ફી ઝોન છે. ત્યારબાદ અહીંયા પણ અલગ કિડ્સ કાર્નિવલ કરીને એક અલગ સેક્શન આપવામાં આવ્યો છે. ઇનફેક્ટ તમે જે ટિકિટ લઈને અહીંયા એન્ટ્રી કરવાના છો તો એ ટિકિટ માટે પણ એક અહીંયા એલોવેરા સ્ટોલ જે છે તમને દેખાઈ રહ્યો છે કે તમારી ટિકિટની મની જે છે આમાંથી ડિસ્કાઉન્ટ થઈ અને તમે અહીંયાથી કોઈ પણ પ્રોડક્ટ અહીંયા જે છે તમે ખરીદી કરી શકવાના છો. તો જેમ મેં પહેલાં વાત કરી હતી કે દેશ વિદેશના પક્ષી જે છે તમને જોવા મળવાના છે, આખું પક્ષી ઘર એક જે છે ડેવલપ કરેલું છે, તો એ તમામ પક્ષી જે છે તમને અહીંયા લાઈન બંધ જોવા મળી જશે. ઇજિપ્ત વિશે, ઇજિપ્તના પિરામિડ વિશે, હિસ્ટ્રી ડિટેલ્સ માટેનું એક આખું આ એક અલગ સ્ટ્રક્ચર તમને જોવા મળે છે અને એની બિલકુલ પાછળ ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં તમને ડિટેલ્સ મળી જાય છે. સાત અજાયબી કઈ છે, ત્યારબાદ આ તરફ કન્ટ્રીઝ, એના કેપિટલ્સ અને ત્યાં કઈ કરન્સી ચાલે છે, બધી ડિટેલ્સ. ત્યારબાદ મેથ્સના, સાયન્સના તમામ જે બધા સાયન્ટિસ્ટ છે, બધા જનું કયું ક્રિએશન હતું અને એ ક્રિએશન બનાવનાર સાયન્ટિસ્ટનું નામ શું હતું, એ તમામ ફોટો અને એમની કહેવાય ને કે એમનું જે ઇનોવેશન હતું એની સાથે એમનો ફોટો પણ તમને અહીંયા જોવા મળી જાય છે. આ તરફ આપણે અહીંયા આલ્બર્ટ આઇન્સ્ટાઈનને પણ જોઈ શકીએ છીએ. સો યસ, એ પ્રકારે આખું નોલેજથી ભરપૂર આ એક તમને ગેલેરી જોવા મળી રહી છે. આપણી સરકારની કેટલી સહાય યોજના છે એ પણ મોડલ તમને આખું અહીંયા જોવા મળી જાય છે. વિશ્વની પ્રથમ મોટર કાર કઈ હતી, તો એ એક આખું મોડલ જોવા મળે છે, પ્લસ એની ડિટેલ્સ આખી, ટ્રાફિકના નવા 19 નિયમો કયા કયા છે. તો મતલબ એવી તમામ માહિતી કે જે બાળકને એમના ફ્યુચર માટે, આગળના જીવન માટે ક્યાંય પણ કામ લાગી શકે એવી માહિતીથી સંપૂર્ણ અને ભરપૂર આ એક આખી ગેલેરી તમને જોવા મળે છે. સો જ્ઞાન સાથે ગમ્મત, ભરપૂર એક્ટિવિટીઝ તમને મળી જાય છે. તેની સાથે સાથે શોપિંગ, લેડીઝ જે છે, મહિલાઓ માટે એવું હોય છે કે શોપિંગ હોય એટલે એમને જલસો થઈ જાય, તો શોપિંગ કરી શકે એવી આખી અહીંયા બધી જ સ્ટોર્સ તમને મળી રહ્યા છે, જ્યાં જ્યાં પર્સ મળી શકે છે, ઇમિટેશન જ્વેલરી મળી શકે છે. ત્યારબાદ અહીંયાથી આગળ આપણે જોઈ શકીએ છીએ તો આ બધા જ સ્ટોર્સ જે છે અહીંયા આપણને જોવા મળશે કે જ્યાં આ પ્રકારની કપડાની ખરીદી જે છે એ પણ થઈ શકવાની છે. કોસ્મેટિક્સ છે એ પણ મળી જશે તમને. એ સિવાય ડ્રાય ફ્રૂટ્સ હોઈ શકે છે કે પછી સ્ટેશનરી આઇટમ હોઈ શકે છે. તો એ તમામ ખરીદી જે છે એ તમે અહીંયાથી કરી શકવાના છો. રમકડા મળી જાય છે બાળકોના. તો મતલબ અહીંયા આવીને ભરપૂર તમારો સમય જે છે, સમય તો ભરપૂર લઈને આવવો જ પડશે તમારે, કારણ કે સમય અહીંયા ઓછો પડી જાય એ પ્રકારની જ આખી અહીંયા બધી જ ગેલેરી, બધી જ એક્ટિવિટીઝ જે છે સેટ કરવામાં આવી છે. શરૂઆતમાં જ મેં વાત કરી કે મોરબી જીનિયસ કિડ જે છે એ એક્ઝામ પણ અહીંયા લેવાતી હોય છે. 20 માર્કનું પેપર હોય છે, જે અહીંયા જ બધું એમને જનરલ નોલેજ આપેલું છે, એ જ નોલેજમાંથી એક ક્વેશ્ચન પેપર હશે કે જે અહીંયા આવીને બાળક આપી શકે છે. એમની અનુકૂળતા, એમના સમય પ્રમાણે આવીને આપી શકે છે. 20માંથી જો 15 માર્ક પણ આવે છે એમને, 15 કે 15થી વધારે, તો એમને મોરબી જીનિયસ કિડનો ખિતાબ આપવામાં આવે છે અને એમને એક સર્ટિફિકેટ ને મેડલ પણ આપવામાં આવે છે. કિડ્સ કાર્નિવલમાં તમામ જે બધી નોલેજેબલ ગેલેરી છે એ પૂરી થઈ જાય ત્યારબાદ શોપિંગ કરી શકો એ સ્ટોલ્સ થઈ જાય ત્યારબાદ અહીંયા થર્ડ સેક્શનમાં તમને આ તરફ રાઇડ્સ જોવા મળે છે. ત્યારબાદ પેલી સાઈડ તમને ગેમ ઝોન જે છે એ જોવા મળી જાય છે. અને આ બધું જ આટલું બધું ફર્યા પછી તમે થાકી ગયા હોય, ભૂખ લાગી હોય, પેટ પૂજા કરવી હોય તો તમને બિલકુલ મારી પાછળ અહીંયા ફૂડ ઝોન પણ દેખાઈ રહ્યો છે. કિડ્સ કાર્નિવલ કે જે અત્યારે બહુ સરસ મજાનું એકદમ ભવ્ય રીતે ચાલી રહ્યું છે, ત્યારે એમના જે ઓર્ગેનાઇઝર છે એટલે કે મનીષભાઈ આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. મનીષભાઈ, આપનું મોરબી અપડેટમાં અને મોરબીમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
So basically તમારું કયું ક્લબ છે એ વિશે જણાવો અને કિડ્સ કાર્નિવલ આખી કયા થીમ પર બેઝ છે એના વિશે જણાવો.
અમારો બેઝિકલી મારું રાજકોટ છે. રાજકોટથી રજવાડી ફેમિલી ક્લબમાંથી આવું છું. અને કિડ્સ કાર્નિવલ છે ને, એ બાળકોના જનરલ નોલેજને લઈને આખી થીમ બનાવેલી છે, જ્યાં તમને ઘણી બધી બાળકોને જનરલ નોલેજમાં આપણે જે ક્વેશ્ચન પૂછતા હોય, નાના નાના બાળકો આપણને ક્વેશ્ચન કરતા હોય કે આ શું છે, તો એની બધી માહિતી અહીંયા 1100+ પ્રશ્નોનો જવાબ, એનો આન્સર અહીંયાથી એને મળી જશે.
1100 જેટલા જનરલ નોલેજ ક્વેશ્ચન.
ઘણા બધા પ્રશ્નો, ઇજિપ્તનો પિરામિડ્સ છે, વર્લ્ડ કપ છે, પૃથ્વી છે, ચંદ્રયાન છે, અવકાશના ગ્રહો, પ્રાણીઓ વિશેની માહિતી અને ઘણું બધું એમ એ લોકોને ત્યાં ઇઝીલી મળી જશે ને બધી રીતે આપણે કન્ટેન્ટ્સમાં સેટ કરેલું છે, એટલે એને મજા બી આવશે જોવાની.
એન્ડ that is why આપણે કિડ્સ કાર્નિવલ જે છે નામ, કારણ કે જ્ઞાન સાથે ગમ્મત જે છે આપણે કહી શકીએ અને બાળકો એ જ રીતના શીખતા હોય છે, કારણ કે નવું નવું શીખતા હોય ને ત્યારે એમને જ્ઞાન ને ગમત જો બંને એક સાથે મળે ને તો એ જલ્દીથી બધું સમજવા માંડતા હોય છે. અને એ જ થીમ પર આખું જે છે કિડ્સ કાર્નિવલનું અત્યારે દેવ ફાર્મમાં SP રોડ પર આયોજન થઈ રહ્યું છે. પ્લસ એમાં એક જીનિયસ કિડ જે છે એ બનાવવાના છો તમે, તો એ શું કઈ રીતના બનાવવાના છો?
અમારું છે ને, બાળકને મોટિવેશન થાય, એ લોકોને પ્રોત્સાહન મળે એ માટેનું એક છે કે અમે 20 માર્કનું એક પેપર નાનકડું સેટ કરેલું છે, જે અમારી થીમમાંથી પ્રશ્ન પૂછાય છે. આ થીમ એ લોકો જોવે છે, વાંચે છે, સમજે છે અને પછી એ લોકો આપણને ક્વેશ્ચન એમાંથી જ પૂછાણા હોય છે અને એમાં સાચા આન્સર જે 20 માર્કમાંથી 15+ માર્ક લઈ આવે છે, એ લોકોને મોરબી જીનિયસ તરીકે આપણે એને સન્માનિત કરીએ છીએ. એટલે એને મોટિવેશન મળે એ માટે.
ક્યા બાત હૈ! મતલબ અલગ અલગ તમે અમારી પાછળ પણ તમે જોઈ શકો છો, ચંદ્રયાનનું એક મોડલ છે, તો એ રીતના ઘણા બધા છે. શિવરાત્રી આવી રહી છે તો ભગવાન શંકરનું એક સરસ મજાનું જ્યોતિર્લિંગ આપણે આગળ વિડીયોમાં પણ જોશું. તો એ રીતના અલગ અલગ મોડલ બનાવેલા છે, ત્યાં એમની ડિટેલ્સ બધી લખી છે. જસ્ટ લાઈક આપણે અહીંયા જોઈએ છે કે ચંદ્રયાન વિશે તમામ રસપ્રદ જે વાતો છે, સોલર સિસ્ટમ છે, તો એ બધી જ અહીંયા ડિટેલ આપેલી છે. તો એવા બધા જ મોડલ પાસે અલગ અલગ માહિતી જે છે મળતી હશે, જનરલ નોલેજના ઘણા બધા સવાલ જવાબ ત્યાં મળતા હશે અને એના ઉપરથી જે 20 માર્કનું પ્રશ્નપત્ર હશે કે જે બાળકને આપવાનું રહેશે, 20માંથી 15 માર્ક આવે છે તો એ મોરબી જીનિયસ કિડ અને એમનું સર્ટિફિકેટ ને મેડલ પણ એમને આપવામાં આવે છે, રાઈટ?
બધું. હા, ઓકે મેડમ,
ઓકે, સો કેટલા દિવસ માટે કિડ્સ કાર્નિવલ ચાલી રહ્યો છે અને કઈ રીતના મતલબ બાળકો અહીંયા આવીને જલસા કરી શકે?
હજી
કોઈ એક લાસ્ટ એવો મેસેજ પણ તમે આપી દો મોરબીની જનતાના.
આ કિડ્સ કાર્નિવલ આજથી શરૂ થયો, એટલે 5 તારીખથી લઈને 17 તારીખ સુધી ચાલવાનો છે.
5થી 17, ઓકે.
અને બાળક પોતાના ટાઈમે આવીને પોતાની એક્ઝામ આપી શકે છે. એવો કોઈ પર્ટિક્યુલર ટાઈમ નથી કે પોતે આ ટાઈમે આવે તો જ એક્ઝામ લેવાશે, એવું નથી.
ઓકે.
પોતાના એન્જોયમેન્ટના ટાઈમે આવી અને એ એક્ઝામ આપી શકે છે.
હમ
સાથે બાળકો માટે ઘણી બધી રાઇડ્સ છે, ગેમ્સ છે, અલગ અલગ બે કન્ટેન્ટ્સ છે જે જોવાની મજા આવશે, સેલ્ફી ઝોન છે, આ બધું જોવાની મજા આવશે.
હમ ઓકે.
સાથે લેડીઝ માટે પણ ઘણી બધી ખરીદી માટેના શોપિંગ્સના સ્ટોલ પણ ઉપલબ્ધ છે, એટલે લેડીઝને પણ એક સારું ને પારિવારિક વાતાવરણ બની રહે એ માટે સાંજે 5થી રાતના 11 સુધી ચાલુ રહેશે.
ઓકે. 5થી 11 અને 5 તારીખથી આજથી શરૂઆત થાય તો 17 તારીખ સુધી છે.
ને 17 તારીખ સુધી.
અને ટાઈમિંગ કઈ રીતે છે આપણે કેટલા વાગ્યાથી?
સાંજે 5થી રાતના 11.
5થી રાતના 11 સુધી. અને બાળકને પરિવાર આખું ફેમિલી એક સાથે આવીને, કારણ કે જગ્યા એટલી સરસ અને બધું સરસ, એટલું નોલેજેબલ અહીંયા વસ્તુ જોવા મળી છે કે વડીલની સાથે આવ્યા હોય તો બી એ લોકોને બી મજા આવી જાય, નાનકડા બાળકને બી મજા આવી જાય, પ્લસ ખરીદી બી થાય છે અને ભૂખ લાગે એટલે ફૂડ ઝોન પણ છે અહીંયા, રાઇડ્સ બી મળી જાય છે અને જ્ઞાન સાથે ગમ્મતનો જે કોન્સેપ્ટ છે કિડ્સ કાર્નિવલમાં અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. કોઈ એક એવો લાસ્ટ મેસેજ તમે આપવા માંગતા હોય મોરબીની જનતાને કે જે સાંભળીને એ લોકો અહીંયા સુધી ખેંચાઈને આવી જાય?
અમે એટલું જ કહીએ છીએ કે બાળકોને એક વખત આ કિડ્સ કાર્નિવલની મુલાકાત લેવડાવો, જેથી કરીને બાળકોને જનરલ નોલેજ સાથે એને એક એન્જોયમેન્ટ મળે. નજીકમાં જ હવે પરીક્ષાના દિવસો આવી રહ્યા છે, તો એને પરીક્ષાના જે ટેન્શન છે માથે ઓલ, તો એને ખાલી ને ખાલી એક વિઝિટ કરાવો, જેથી કરીને એને થોડુંક માઇન્ડમાંથી અલગ કંઈક વાતાવરણ મળે. સાથે બર્ડ્સ ને એવું બધું બી છે, ઘણા બધા પક્ષીઓ છે જે આપણે બી જોયા ન હોય, બધા દેશ વિદેશના પક્ષીઓ છે. કાકીડો છે તો એક 1.5 ફૂટ હાઇટનો, એટલે કોઈ લગભગ કોઈ જોયો નહીં હોય, પણ એવો કાકીડા ને એ બધું જોવાનું મજા આવશે, સાથે એને એક્ઝામની મજા આવશે દેવાની. અને બને ત્યાં સુધી અમે એવું કહીએ છીએ કે બાળકોના સ્કૂલેથી પાસ લઈ અને અહીંયા એકવાર વિઝિટ કરાવો, જે બહુ જ સારી જગ્યા છે અને એકવાર આવશે એટલે એ લોકોને ઘણું બધું નોલેજ મળશે.
Yes, okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. આખો કિડ્સ કાર્નિવલ તમને અત્યારે આખો ફરીને મેં પોતે ચાલીને બતાવ્યો છે તમને અને આ ભરપૂર મજા માણી શકો તમે પરિવારની સાથે આવીને અહીંયા એક સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કરી શકો. બાળકો માટે જ્ઞાન સાથે ગમ્મત થઈ શકે એવી જગ્યા એટલે કે કિડ્સ કાર્નિવલ કે જે SP રોડ પર દેવ ફાર્મમાં અત્યારે ચાલી રહ્યો છે. 5 તારીખથી શરૂઆત થઈ છે, 17 તારીખ સુધી ચાલવાનો છે અને સાંજના 5 વાગે શરૂઆત થઈ જાય તો રાત્રિના 11 વાગ્યા સુધી આ કિડ્સ કાર્નિવલ જે છે ચાલવાનો છે. તો તમે પણ તમારા બાળકો, તમારા પરિવારની સાથે કિડ્સ કાર્નિવલની મુલાકાત લો. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો. અને એ સિવાય ડ્રાય ફ્રૂટ્સ હોઈ શકે છે કે પછી સ્ટેશનરી આઇટમ હોઈ શકે છે, તો એ તમામ ખરીદી જે છે એ તમે અહીંયાથી કરી શકવાના છો. રમકડા મળી જાય છે બાળકોના. તો મતલબ અહીંયા આવીને ભરપૂર તમારો સમય જે છે, સમય તો ભરપૂર લઈને આવવો જ પડશે તમારે, કારણ કે સમય અહીંયા ઓછો પડી જાય એ પ્રકારની જ આખી અહીંયા બધી જ ગેલેરી, બધી જ એક્ટિવિટીઝ જે છે સેટ કરવામાં આવી છે. શરૂઆતમાં જ મેં વાત કરી કે મોરબી જીનિયસ કિડ જે છે એ એક્ઝામ પણ અહીંયા લેવાતી હોય છે. 20 માર્કનું પેપર હોય છે, જે અહીંયા જ બધું એમને જનરલ નોલેજ આપેલું છે, એ જ નોલેજમાંથી એક ક્વેશ્ચન પેપર હશે કે જે અહીંયા આવીને બાળક આપી શકે છે, એમની અનુકૂળતા, એમના સમય પ્રમાણે આવીને આપી શકે છે. 20માંથી જો 15 માર્ક પણ આવે છે એમને, 15 કે 15થી વધારે, તો એમને મોરબી જીનિયસ કિડનો ખિતાબ આપવામાં આવે છે અને એમને એક સર્ટિફિકેટ ને મેડલ પણ આપવામાં આવે છે. કિડ્સ કાર્નિવલમાં તમામ જે બધી નોલેજેબલ ગેલેરી છે એ પૂરી થઈ જાય ત્યારબાદ શોપિંગ કરી શકો એ સ્ટોલ્સ થઈ જાય ત્યારબાદ અહીંયા થર્ડ સેક્શનમાં તમને આ તરફ રાઇડ્સ જોવા મળે છે. ત્યારબાદ પેલી સાઈડ તમને ગેમ ઝોન જે છે એ જોવા મળી જાય છે. અને આ બધું જ આટલું બધું ફર્યા પછી તમે થાકી ગયા હોય, ભૂખ લાગી હોય, પેટ પૂજા કરવી હોય તો તમને બિલકુલ મારી પાછળ અહીંયા ફૂડ ઝોન પણ દેખાઈ રહ્યો છે. કિડ્સ કાર્નિવલ કે જે અત્યારે બહુ સરસ મજાનું એકદમ ભવ્ય રીતે ચાલી રહ્યું છે, ત્યારે એમના જે ઓર્ગેનાઇઝર છે એટલે કે મનીષભાઈ આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. મનીષભાઈ, આપનું મોરબી અપડેટમાં અને મોરબીમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
So basically તમારું કયું ક્લબ છે એ વિશે જણાવો અને કિડ્સ કાર્નિવલ આખી કયા થીમ પર બેઝ છે એના વિશે જણાવો.
અમારો બેઝિકલી મારું રાજકોટ છે. રાજકોટથી રજવાડી ફેમિલી ક્લબમાંથી આવું છું. અને કિડ્સ કાર્નિવલ છે ને એ બાળકોના જનરલ નોલેજને લઈને આખી થીમ બનાવેલી છે, જ્યાં તમને ઘણી બધી બાળકોને જનરલ નોલેજમાં આપણે જે ક્વેશ્ચન પૂછતા હોય, નાના નાના બાળકો આપણને ક્વેશ્ચન કરતા હોય કે આ શું છે, તો એની બધી માહિતી અહીંયા 1100+ પ્રશ્નોનો જવાબ, એનો આન્સર અહીંયાથી એને મળી જશે.
1100 જેટલા જનરલ નોલેજ ક્વેશ્ચન,
ઘણા બધા પ્રશ્નો, ઇજિપ્તનો પિરામિડ્સ છે, વર્લ્ડ કપ છે, પૃથ્વી છે, ચંદ્રયાન છે, અવકાશના ગ્રહો, પ્રાણીઓ વિશેની માહિતી અને ઘણું બધું એમ એ લોકોને ત્યાં ઇઝીલી મળી જશે અને બધી રીતે આપણે કન્ટેન્ટ્સમાં સેટ કરેલું છે, એટલે એને મજા બી આવશે જોવાની.
એન્ડ that is why આપણે કિડ્સ કાર્નિવલ જે છે નામ, કારણ કે જ્ઞાન સાથે ગમ્મત જે છે આપણે કહી શકીએ અને બાળકો એ જ રીતના શીખતા હોય છે, કારણ કે નવું નવું શીખતા હોય ને ત્યારે એમને જ્ઞાન ને ગમ્મત જો બંને એક સાથે મળે ને તો એ જલ્દીથી બધું સમજવા માંડતા હોય છે. અને એ જ થીમ પર આખું જે છે કિડ્સ કાર્નિવલનું અત્યારે દેવ ફાર્મમાં SP રોડ પર આયોજન થઈ રહ્યું છે. પ્લસ એમાં એક જીનિયસ કિડ જે છે બનાવવાના છો તમે, તો એ શું કઈ રીતના બનાવવાના છો?
અમારું છે ને બાળકને મોટિવેશન થાય, એ લોકોને પ્રોત્સાહન મળે એ માટેનું એક છે કે અમે 20 માર્કનું એક પેપર નાનકડું સેટ કરેલું છે, જે અમારી થીમમાંથી પ્રશ્ન પૂછાય છે. આ થીમ એ લોકો જોવે છે, વાંચે છે, સમજે છે અને પછી એ લોકો આપણને ક્વેશ્ચન એમાંથી જ પૂછાણા હોય છે અને એમાં સાચા આન્સર જે 20 માર્કમાંથી 15+ માર્ક લઈ આવે છે એ લોકોને મોરબી જીનિયસ તરીકે આપણે એને સન્માનિત કરીએ છીએ.
ઓકે, ક્યા બાત હૈ!
મતલબ મોટિવેશન મળે એ માટે.
અલગ અલગ તમે અમારી પાછળ પણ તમે જોઈ શકો છો ચંદ્રયાનનું એક મોડલ છે, તો એ રીતના ઘણા બધા છે. શિવરાત્રી આવી રહી છે તો ભગવાન શંકરનું એક સરસ મજાનું જ્યોતિર્લિંગ આપણે આગળ વિડીયોમાં પણ જોશું. તો એ રીતના અલગ અલગ મોડલ બનાવેલા છે, ત્યાં એમની ડિટેલ્સ બધી લખેલી છે. જસ્ટ લાઈક આપણે અહીંયા જોઈએ છે કે ચંદ્રયાન વિશે તમામ રસપ્રદ જે વાતો છે, સોલર સિસ્ટમ છે, તો એ બધી જ અહીંયા ડિટેલ આપેલી છે. તો એવા બધા જ મોડલ પાસે અલગ અલગ માહિતી જે છે મળતી હશે, જનરલ નોલેજના ઘણા બધા સવાલ જવાબ ત્યાં મળતા હશે અને એના ઉપરથી જે 20 માર્કનું પ્રશ્નપત્ર હશે કે જે બાળકને આપવાનું રહેશે, 20માંથી 15 માર્ક આવે છે તો એ મોરબી જીનિયસ કિડ અને એમનું સર્ટિફિકેટ ને મેડલ પણ એમને આપવામાં આવે છે, રાઈટ? ઓકે, સો કેટલા દિવસ માટે કિડ્સ કાર્નિવલ ચાલી રહ્યો છે અને કઈ રીતના મતલબ બાળકો અહીંયા આવીને જલસા કરી શકે? કોઈ એક લાસ્ટ એવો મેસેજ પણ તમે આપી દો મોરબીની જનતાના.
કિડ્સ કાર્નિવલ આજથી શરૂ થયો એટલે 5 તારીખથી લઈને 17 તારીખ સુધી ચાલવાનો છે.
5થી 17.
અને બાળક પોતાના ટાઈમે આવીને પોતાની એક્ઝામ આપી શકે છે. એવો કોઈ પર્ટિક્યુલર ટાઈમ નથી કે પોતે આ ટાઈમે આવે તો જ એક્ઝામ લેવાશે, એવું નથી. પોતાના એન્જોયમેન્ટના ટાઈમે આવી અને એ એક્ઝામ આપી શકે છે. સાથે બાળકો માટે ઘણી બધી રાઇડ્સ છે, ગેમ્સ છે, અલગ અલગ બે કન્ટેન્ટ્સ છે જે જોવાની મજા આવશે. સેલ્ફી ઝોન છે, આ બધું જોવાની મજા આવશે. સાથે લેડીઝ માટે પણ ઘણી બધી ખરીદી માટેના શોપિંગ્સના સ્ટોલ પણ ઉપલબ્ધ છે, એટલે લેડીઝને પણ એક સારું ને પારિવારિક વાતાવરણ બની રહે એ માટે સાંજે 5થી રાતના 11 સુધી ચાલુ રહેશે.
5થી 11 અને 5 તારીખથી આજથી શરૂઆત થાય તો 17 તારીખ સુધી છે.
ને 17 તારીખ સુધી.
અને ટાઈમિંગ કઈ રીતે છે આપણે કેટલા વાગ્યાથી?
સાંજે 5થી રાતના 11.
5થી રાતના 11 સુધી. અને બાળકને પરિવાર, આખું ફેમિલી એક સાથે આવીને, કારણ કે જગ્યા એટલી સરસ અને બધું સરસ, એટલું નોલેજેબલ અહીંયા વસ્તુ જોવા મળી છે કે વડીલની સાથે આવ્યા હોય તો બી એ લોકોને બી મજા આવી જાય, નાનકડા બાળકને બી મજા આવી જાય. પ્લસ ખરીદી બી થાય છે અને ભૂખ લાગે એટલે ફૂડ ઝોન પણ છે અહીંયા, રાઇડ્સ બી મળી જાય છે અને જ્ઞાન સાથે ગમ્મતનો જે કોન્સેપ્ટ છે કિડ્સ કાર્નિવલમાં અત્યારે આપણને જોવા મળી રહ્યો છે. કોઈ એક એવો લાસ્ટ મેસેજ તમે આપવા માંગતા હોય મોરબીની જનતાને કે જે સાંભળીને એ લોકો અહીંયા સુધી ખેંચાઈને આવી જાય?
અમે એટલું જ કહીએ છીએ કે બાળકોને એક વખત આ કિડ્સ કાર્નિવલની મુલાકાત લેવડાવો, જેથી કરીને બાળકોને જનરલ નોલેજ સાથે એને એક એન્જોયમેન્ટ મળે. નજીકમાં જ હવે પરીક્ષાના દિવસો આવી રહ્યા છે, તો એને પરીક્ષાના જે ટેન્શન છે માથે ઓલ, તો એને ખાલી ને ખાલી એક વિઝિટ કરાવો, જેથી કરીને એને થોડુંક માઇન્ડમાંથી અલગ કંઈક વાતાવરણ મળે. સાથે બર્ડ્સ ને એવું બધું બી છે, ઘણા બધા પક્ષીઓ છે જે આપણે બી જોયા ન હોય, બધા દેશ વિદેશના પક્ષીઓ છે. કાકીડો છે તો એક 1.5 ફૂટ હાઇટનો, એટલે કોઈ લગભગ કોઈ જોયો નહીં હોય, પણ એવો કાકીડા એ બધું જોવાનું મજા આવશે. સાથે એને એક્ઝામની મજા આવશે દેવાની. અને બને ત્યાં સુધી અમે એવું કહીએ છીએ કે બાળકોના સ્કૂલેથી પાસ લઈ અને અહીંયા એકવાર વિઝિટ કરાવો, જે બહુ જ સારી જગ્યા છે અને એકવાર આવશે એટલે એ લોકોને ઘણું બધું નોલેજ મળશે.
Yes, okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. આખો કિડ્સ કાર્નિવલ તમને અત્યારે આખો ફરીને મેં પોતે ચાલીને બતાવ્યો છે તમને અને આ ભરપૂર મજા માણી શકો તમે પરિવારની સાથે આવીને અહીંયા એક સરસ મજાનો ટાઈમ સ્પેન્ડ કરી શકો. બાળકો માટે જ્ઞાન સાથે ગમત થઈ શકે એવી જગ્યા એટલે કે કિડ્સ કાર્નિવલ કે જે SP રોડ પર દેવ ફાર્મમાં અત્યારે ચાલી રહ્યો છે. 5 તારીખથી શરૂઆત થઈ છે, 17 તારીખ સુધી ચાલવાનો છે અને સાંજના 5 વાગે શરૂઆત થઈ જાય તો રાત્રિના 11 વાગ્યા સુધી આ કિડ્સ કાર્નિવલ જે છે ચાલવાનો છે. તો તમે પણ તમારા બાળકો, તમારા પરિવારની સાથે કિડ્સ કાર્નિવલની મુલાકાત લો. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકર અમીષા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.